નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગરના દહેગામ તાલુકાના જુના પહાડીયા ગામ વેચવા મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે હાલમાં ગાંધીનગર પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. ગાંધીનગર પોલીસે મુખ્ય આરોપી જયેન્દ્ર ઝાલા અને વિનોદ ઝાલાની ધરપકડ કરી છે.
આ ગુનામાં રખિયાલ પોલીસ સ્ટેશનમાં જુના પહાડીયા ગામ સર્વે નંબરની જમીન, જેમાં ગામ વસેલું છે, એ ગામની જગ્યા વેચી મારવા બાબતનો ગુનો રજીસ્ટર થયેલો છે અને આમાં દહેગામના સબ રજિસ્ટર શ્રીએ આ બાબતે ફરિયાદ દાખલ કરાવી છે. આ જમીન વારસદારોમાં ત્રીજી પેઢીના અને જે મેઇન ખરીદનાર આરોપી છે અલ્પેશ લાલજીભાઈ હિરપરા, જે જસદણનો રહેવાસી છે, આ લોકોએ ભેગા મળી અને જે ખરેખર જે જગ્યાએ ગામ વસેલું છે એના કરતાં અલગ જગ્યાના ફોટા સબ રજિસ્ટર કચેરીમાં રજૂ કરી અને આખું જે કૌભાંડ કર્યું છે એ બાબતે ફરિયાદ દાખલ થઈ છે. આમાં અત્યાર સુધીમાં બે આરોપી જે વેચનાર છે એ પૈકીના વિનોદ ભીખાજી ઝાલા અને જયેન્દ્રકુમાર જસુજી ઝાલા, બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ local crime branch inspector Shri કરી રહ્યા છે.
જે બે લોકો પકડાયા છે એમનો રોલ શું છે બેઝિકલી અને એમાં શું હતી આખું ઘટનાક્રમ માટેની એમની?
જે આ બે આરોપી આમાં પકડાયેલા છે એ ગામ જે સર્વે નંબર છે એના વારસદારો પૈકીના છે, જે જે તે વખતે ગામ વસ્યું ત્યારે ગામ લોકોએ આ જમીન ખરીદેલી એમની પાસેથી ને એ વખતે નોટરીને દસ્તાવેજ પાકો નહીં કરેલો, જેના કારણે આ લોકોના નામ વારસદારમાં ચાલુ હતા અને એમને પોતાનો આર્થિક લાભ લેવા સારું આ જમીન વેચેલી છે.